નકર મને એમ લાગે છે કે દસ વર્ષ પછી તોય મને દહ વધારે લાગે વર્ષો, પણ તોય દહ વર્ષ હિંમત કરીને કહું, દહ વર્ષ પછી કોઈ સાત માણસનું કુટુંબ હશે ને ઘરે, અને આપણે જાહું ને એને ઘરે, અને આપણે જઈને સમાચાર પૂછી તો બીજા એમ નહીં પૂછવાના કે તમારે તબિયત પાણી કેમ કે, એવું નહીં પૂછવાનું. ખાલી એમ જ કેટલા તમારા ઘરમાં સદસ્યો? ઈ કે અમારા સાત જણા છે બધા થઈને. સાત જણા તો કે સારું, કેટલાને કેન્સર નથી? એટલે કે પાંચ જણાને છે અને બે ને નથી. સારું કહેવાય, લ્યો માતાજીની દયા, બે ને નથી, લ્યો આવું આવશે. જો આમનામ આપણે ઉપાડા લીધા, પેસ્ટિસાઇડ વાળું બધું ખાધા કર્યા અને નકરે નકરું ભેળું કરવાનું. આપણે આમ જોયું, હું નદીઓ જોઉં, વિદેશમાંથી આવીને તો બાંયતમાં બળે આપણો. જય ભારત દુનિયાને રાહ બતાવતો શંકરાચાર્યનો દેશ યાર, વિવેકાનંદનો દેશ, શંકરાચાર્યનો શંકરનો દેશ. એટલી નાની નાની ઉંમરમાં સાહેબ જેણે દિગ્વિજય કર્યા હોય એના દેશમાં, ચાણક્યના દેશ.